દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, ઓબેસિટી વિશે વાત કરવી છે. વધારે પડતું વજન. જે માણસનું વજન વધારે હોય અને કોઈ પણ બીમારી માટે દવાખાનામાં ગયા હોય તો ડૉક્ટર આપણને વનમાગી સલાહ આપે છે કે પહેલાં વજન ઘટાડો તો તમારી 50% બીમારીઓ ઓછી થઈ જશે. મિત્રો, અમારે એક હાર્ટ સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર હતા અને પોતે દવાખાનામાં હાર્ટના પેશન્ટોની ટ્રીટમેન્ટ કરતા હતા અને હાર્ટના પેશન્ટોની ટ્રીટમેન્ટ કરતા કરતા એમને પોતાને એટેક આવ્યો, એમને બીજા દવાખાનામાં દાખલ કરવા પડ્યા. કેમ આવું થયું? એમનું 52-55 કિલો વજન હતું. એમને સ્ટેટમેન્ટ કર્યું કે આદર્શ વજન 45 કિલો જોઈએ. જો કે એમની હાઇટ ઓછી હતી, તે 45 કિલો વજન હોવું જોઈએ. આમ તો મિત્રો, તમારી 5 ફૂટ 6 ફૂટની વચ્ચે હાઇટ હોય તો 50થી 60 કિલો વચ્ચે વજન તમારું હોવું જોઈએ. મિત્રો, એ આદર્શ વજન કહેવાય છે. એટલે કોઈનું 70 કિલો, 80 કિલો, 90 કિલો, 100 કિલો, આ ઓવરવેટ જે છે, વધારે પડતું વજન એ બધા જ રોગોનું મૂળ કારણ છે મિત્રો. અને વજન કેમ વધે છે એની પાછળનું સાયન્સ સમજી લો. મેટાબોલિઝમ સિસ્ટમ, ચયાપચયની ક્રિયા એ જે માણસમાં સ્લો હોય, ધીમી હોય, એનું વજન વધે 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 ને વધે જ. એ ગમે એટલી પરેજી પાડશે, ગમે એટલી એક્સરસાઇઝ કરશે, ગમે એટલા ઉપવાસ કરશે, એનું વજન વધવાનું જ. અને જેની મેટાબોલિઝમ સિસ્ટમ વધારે પડતી ઝડપી હોય એનું વજન એકદમ ઓછું હોય, એ અંડરવેટ હોય. પણ નોર્મલ મેટાબોલિઝમ સિસ્ટમ હોય એનું વજન જે છે એ રેગ્યુલર એનું વેઇટ હોય, માપસરનું વજન હોય. મિત્રો, સ્વાભાવિક છે કે મેટાબોલિઝમ સિસ્ટમ આપણી વધે તો વજન ઘટે અને મેટાબોલિઝમ સિસ્ટમ ઘટે તો વજન વધે. આ સંબંધ છે એની વચ્ચે. આપણા જ રસોડાની અંદર બે વસ્તુ એવી છે કે જે આપણા મેટાબોલિઝમ રેટને વધારી શકે છે મિત્રો, અને એ છે એક હિંગ અને બીજું છે સંચળ. મિત્રો, આ બે વસ્તુ મેટાબોલિક સિસ્ટમને અપ કરે છે. એટલે જમ્યા પછી કલાક પછી, જમ્યાના એક કલાક પછી એક ગ્લાસ પાણીની અંદર એક ચપટી સંચળ અને એક ચપટી હિંગ એ નાખી દો અને જમ્યાના એક કલાક પછી એને પી લો. સાદું પાણી લેશો તોય ચાલશે, હુંફાળું પાણી લેશો તોય ચાલશે. એક નિયમ કરી દો યાર, લંચ અને ડિનર પછી કલાક પછી આ ચાલુ કરી દો.
બાય પ્રોડક્શનમાં તમને જે ફાયદો મળશે એ કહું. વજન તો ઘટશે, પણ બાય પ્રોડક્શનમાં જે ફાયદો મળે છે એ તમારી કોન્સ્ટિપેશન, કબજિયાત, ગેસ અને એસિડિટી અને ડાયજેશનના પ્રોબ્લેમ પણ સાથે સાથે ગાયબ થઈ જશે અને વેટ તમારું ઘટવા માંડશે. પણ મિત્રો યાદ રાખો, 15 દિવસ પ્રયોગ કર્યો અને વજન ના ઘટ્યું તો બંધ કરી દેશો તો ક્યારેય રિઝલ્ટ નહીં મળે. ધીરજ રાખીને આ પ્રયોગ પરમેનન્ટ ચાલુ રાખો, કાયમ માટે ચાલુ રાખવાનો છે. તમારી પ્રકૃતિ પ્રમાણે કોઈને 15 દિવસે રિઝલ્ટ મળે, કોઈને મહિને મળે, કોઈને 2 મહિને મળે, પણ રિઝલ્ટ મળશે મિત્રો. આયુર્વેદમાં હિંગ અને સંચળ એને ચરબી નાશક કહ્યું છે, એ મેદને ઘટાડે છે. એટલે ખાસ જેને વધારે પડતું વજન છે, ઘણા માણસોને પેટ પણ આગળ નીકળેલું હોય છે, પેટ પર ચરબી વધારે જમા હોય છે, બહેનોને ખાસ આ પ્રોબ્લેમ હોય છે, તો એ લોકો પણ આ પ્રયોગ ચાલુ કરજો મિત્રો, એનું રિઝલ્ટ મળશે. મિત્રો, કોઈકે કહ્યું છે કે જેની જેવી સાહેબીને જેનો જેવો ઠાઠભાઈ, મોટા લોકો વિમાનમાં બેસીને જાય છે, કોઈને ઘેર ઘોડા ગાડી, કોઈને ઘેર મોટર ગાડી, મારા ખેડૂતોને ઘેર ભાઈ ગાડા જોડાય છે, કોઈ મોટા શહેરોમાં રિક્ષાઓની દોડાદોડી, કોઈ પગે ચાલીને જાય છે. હાચા તે રામ ભક્ત ગુણલા તારા ગાય છે અને મુવા પછી નાના મોટા ઠાઠડીમાં જાય છે, મુવા પછી નાના મોટા ઠાઠડીમાં જાય છે, ભાઈ મુવા પછી નાના મોટા ઠાઠડીમાં જાય છે. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.